અમદાવાદના ગુજરાત સાયન્સ સિટી ખાતે માનક મહોત્સવની ખાસ ઉજવણી કરવામાં આવી હતી. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ અમદાવાદ દ્વારા ગુજરાત સાયન્સ સિટીના સહયોગથી માનક મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સ્ટાન્ડર્ડ્સ ક્લબના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તો કાર્યક્રમમાં નવ શાળાઓના 200 કરતાં વધુ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓએ સાયન્સ સિટીની વિવિધ ગેલેરીઓનું નિરીક્ષણ કરી અને સ્ટાન્ડર્ડ્સ અને ક્વોલિટી વિષયક જ્ઞાન મેળવ્યું હતું. તો સાથે જ સ્ટાન્ડર્ડ્સ ક્લબના વિદ્યાર્થીઓ દ્વારા એક ક્વોલિટી વોક યોજાઈ હતી, જેના થકી દૈનિક જીવનમાં ગુણવત્તાના મહત્વ અંગે જનજાગૃતિ ફેલાવવામાં આવી હતી. આ અવસર ઉપર વિદ્યાર્થીઓ માટે ક્વિઝ કોમ્પિટિશન તથા પોસ્ટર મેકિંગ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ તેમની સર્જનાત્મકતા તેમજ સ્ટાન્ડર્ડાઇઝેશન અંગેની પણ સમજ રજૂ કરી હતી. આ સફળ ઉજવણી દ્વારા યુવાનોમાં દૈનિક જીવનમાં સલામતી, વિશ્વસનીયતા અને ગુણવત્તા સુનિશ્ચિત કરવામાં સ્ટાન્ડર્ડ્સની અગત્યની ભૂમિકા અંગે પ્રેરણા અને જાગૃતિ બંનેનો સંચાર થયો છે.